વાગડ શ્રીમાળી સોની સમાજના સાબરકાંઠા જિલ્લાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી અને કારોબારીની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે સોની હસમુખભાઈ લાલભાઈ, પ્રમુખ તરીકે સોની સુરેશભાઈ જયંતિલાલ તથા સોની હિતેશભાઈ ખેગારભાઈની એમ મંત્રી તરીકે સોની ભૂપેન્દ્રભાઈ અમૃતલાલની નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રમુખ સાથે વાત કરતા સમાજ માટે આગળ કયા પ્રકારનું કામ કરવામાં આવશે તો તે અંગે તેઓએ જણાવ્યું હતું કે સમાજમાં બેરોજગાર, અશિક્ષિત વગેરે લોકો ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે અને સાથે સાથે સોની સમાજનો કોઈ પણ વર્ગ નબળો ન પડે તે માટે મારી પ્રમુખ તરીકેની જવાબદારી રહેશે ત્યાં સુધી અને મારી ટીમ સાથે સમાજના હિત માટે સતત હું ખડે પગ કાર્યરત રહીશ. આ અંગે મારા પ્રમુખ કાળ દરમિયાન સરકારશ્રીને પણ એક ખાસ વિનંતી છે કે અમુક અમારા સમાજમાં નબળા વર્ગ માટે યોજનાઓ લાભ મળી રહે તે માટે પણ પ્રયત્ન સતત કરીશ. આ સમયે સાબરકાંઠા સોની સમાજ વતી પહેલગામ હુમલામાં મૃત થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટ મૌન ધારણ કર્યું હતું.
આજ રોજ તારીખ 4/5/2025ના દિવસે અમે સાબરકાંઠા અરવલ્લી શ્રીમાળી વાગડ સોની સમાજના સંગઠનની પ્રક્રિયા ચાલુ કરીને સંગઠન બનાવ્યું છે અને એના પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, મંત્રી અને ખજાનચી, સહખજાનચી અને કારોબારી સભ્યોનું નિમણૂક કરી છે. હવે આ અમારી સંસ્થા, અમારી માતૃ સંસ્થા વાગડ શ્રીમાળી સોની અંજારના અનુસંધાને એના નીચે અમે કામ કરવાના છીએ અને ત્યાંથી જે રૂપરેખાનો કાર્યક્રમ આવશે એ પ્રમાણે અહીંયા સંગઠનની કામગીરી થશે. અને અમારો મુખ્ય હેતુ આ સંગઠન કરવાનો સમાજના સભ્યો, દીકરા દીકરીઓ એનો મદદરૂપ થઈએ એવી રીતની કાર્યપદ્ધતિ અપનાવીશું. પ્રથમ તો અમે શૈક્ષણિક ક્ષેત્રે કામ કરવા માગીએ છીએ. શૈક્ષણિક ક્ષેત્રે છોકરાઓને મદદરૂપ થવા માટે ફંડ ઊભું કરીશું અને અમારી મેડિકલ જે જરૂરિયાત છે અમારા સભ્યોની, એ મેડિકલ જરૂરિયાત માટે પણ અમે કંઈક વિચારીશું અને એના માટે ફંડ ઊભું કરીશું. સમાજના દરેક વ્યક્તિના આ ફંડ કામ લાગે એવું આયોજન કરવાનું અમે વિચારણા હેઠળ છે.
હસમુખભાઈ, સમાજમાં ઘણા ગરીબ વર્ગો છે, એના માટે ખાસ પ્રાયોરિટી અને કોઈ કરવામાં આવશે ભવિષ્યમાં?
હા, આમાં શું છે કે અત્યારે જેમ હીરા ઉદ્યોગમાં મંદી પ્રવર્તે છે એ રીતે અમારા સોના ચાંદીના જે ભાવો છે આસમાને પહોંચી ગયેલા છે. એના લીધે અમારો સમાજ મંદીને ગર્તામાં ધકેલાયો છે. હવે આ મંદીની ગર્તામાં ધકેલા સમાજ પાસે બીજો કોઈ વ્યવસાય નથી હાલ, અને અમારે આની ઉપરથી નભવાનું છે, અમારું ગુજરાન ચલાવવાનું છે. આ માટે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે અમારા સમાજ માટે કંઈક ઓછા વ્યાજની કે લોન અપાવે કાં તો કોઈ ધંધા માટે, વ્યવસાય માટેની કોઈ અમને તકો આપે એવું અમે સરકારશ્રીને એક અપીલ કરીએ છીએ કે ભાઈ અમારા વ્યવસાયના ધંધાવાળા માટે સામાન્ય વર્ગનો સોની સમાજનો જે વર્ગ છે એના માટે સરકાર કંઈક વિચારણા કરે.
મારું નામ નટવરલાલ નરભેરામ પાટડિયા. હું અમદાવાદ સોની વાગડ શ્રીમાળી સમાજનો 7 વર્ષ પ્રમુખ રહ્યો. હાલ અમારા પ્રમુખ શ્રી હરિભાઈ અને ઉપપ્રમુખ શ્રી સેવંતીભાઈ તથા કારોબારી સભ્ય શ્રી ચિરાગભાઈ, એમની સાથે સમાજના અને અધરવાઇઝ બીજા સમાજ આપણા જેમ કે આ અરવલ્લી છે, આણંદ છે, રાજકોટ છે, ચોરાડ છે, તે સમાજના હરેક કાર્યમાં હું અત્યારે સમાજ જે કહે છે એ ભૂમિકા સક્રિય રીતે નિભાવી રહ્યો છું.
ખાસ કરીને ગુજરાતમાંથી કયા કયા શહેરોમાં નિમણૂક કરવામાં આવી છે?
અત્યારે હાલ અમારા વાગડ શ્રીમાળી સોની સમાજના મેન અંજાર શ્રીમાળી સોની સમાજ વાગડ, રાપર શ્રીમાળી સોની સમાજ વાગડ, રાપર ભચાઉ શ્રીમાળી સોની સમાજ વાગડ, અમદાવાદ શ્રીમાળી સોની સમાજ વાગડ, આણંદ, રાજકોટ, અરવલ્લી, સાબરકાંઠા. હાલ આજ મુંબઈ પણ થઈ ગયો, આજનો એ આ અરવલ્લી સાબરકાંઠામાં પણ થઈ ગયો અને રાજકોટ પણ થઈ ગયો. આ રીતે અમારા વાગડ સોની સમાજના 7થી 8 સંગઠનો કાર્યરત થયા છે. જેમાં આજે
સંગઠનને કાર્યરત કરીને આગળ કઈ રીતની રણનીતિ રહેશે અને શું કાર્ય કરવામાં આવશે?
આગળ અમારી રણનીતિ જેમ કે અંજાર અમારા પ્રમુખ શ્રી મોહનભાઈના માર્ગદર્શન હેઠળ કે ભાઈ તમે જ્યાં જ્યાં મંડળો નથી ત્યાં મંડળોની સ્થાપના કરી આવનારા દિવસોમાં જે સમાજમાં અમુક વધારે પડતા ઓવર રિવાજો છે એને તિલાંજલિ આપી અને કંઈક સમાજ માટે નવો રાહ ચીંધી, જેથી કરીને નાના માણસ પણ ખોટો ખેંચાઈ ન રહે તો થોડાક એવા પગલાં સમાજ દ્વારા લેવામાં આવશે.
સમાજની તો સ્થાપના જ થઈ ગઈ, મધ્યમ વર્ગના માટે શું કરવામાં આવશે ભવિષ્યમાં?
સમાજના મધ્યમ વર્ગના માટે પહેલું સ્થાન, જેમ અમારા અત્યારે નવનિર્મિત પ્રમુખ શ્રી હસમુખભાઈએ કીધું કે પહેલું જે અમારું ફોકસ છે એ શિક્ષણ અને મેડિકલ ક્ષેત્રે રહેશે, કે નાના વર્ગને મેડિકલ ક્ષેત્રે જે પડતી અગવડતાઓને પહેલી પ્રાથમિકતા આપશું. પ્રથમ જે એવા વર્ગ છે જે ભણવામાં સક્ષમ છે પણ આર્થિક પરિસ્થિતિ જેની સારી નથી, એના માટે વધારે ભંડોળ એકત્રિત કરી અને એમને આગળ લાવવા અમારો પ્રથમ પ્રયાસ રહેશે. ત્યારબાદ સમાજના ઉન્નતિના જે જે કાર્યો હશે તેમાં અમદાવાદ સમાજ સહયોગી રહેશે.
ચિરાગ પાટડિયા.